ખાદી ભારતીય સ્વતંત્રતા ચળવળનો એક મહત્વપૂર્ણ ભાગ હતો અને હંમેશા ભારતીયોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. મહાત્મા ગાંધીના રાષ્ટ્રીય પુનર્નિર્માણમાં કાર્યક્રમમાં ખાદીને અગત્યનું સ્થાન આપવામાં આવ્યું હતું. આજે ગાંધી જયંતિ નિમિત્તે વડોદરા શહેરના રાવપુરા સ્થિત ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે ખાદીની ખરીદી કરવા શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ખાસ કરીને આજના દિવસે વડોદરાના સાંસદ, વડોદરાના ધારાસભ્ય, મેયર સહિત ભારતીય જનતા પાર્ટીના અગ્રણી મહાનુભાવોએ ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે ખાદીની વસ્ત્રોની ખરીદી કરી હતી.
આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની આજે જ્યારે જન્મ જયંતિ છે, એમના દ્વારા શ્રમદાનના પ્રતિક રૂપે અને ક્રાંતિના પ્રતિક રૂપે ચરખો ચલાવતા ચલાવતા ખાદીનું એક ખૂબ અલગ મહત્વ એમણે સમગ્ર વિશ્વમાં ઊભું કરેલ હતું. અને જ્યારથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આપણા દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી ફરી એકવાર ખાદીનું ચલણ સમગ્ર દેશમાં વધ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ અને અમારા પ્રદેશ નેતાગીરીના સૂચનથી આજે સેવા પખવાડા અંતર્ગત ગાંધી જયંતિ નિમિત્તે સૌ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર આજે ખાદીગ્રામ ઉદ્યોગ ખાતે આવી અને નાનામાં નાના આપણા જેટલા પણ કર્મીઓ હોય એ સૌને રોજગારમાં બઢાવો મળે અને ખાદીને પ્રોત્સાહન મળે એ માટે થઈને આજે સૌ ખાદીની ખરીદી માટે આવ્યા છે. અને આજે હું પણ એક કાર્યકર્તા તરીકે ખાદીની ખરીદી કરવા માટે આવ્યો છું.
આજે મહામાનવ મહાત્મા ગાંધીજીનો આજે જન્મદિવસ. એમને જે પોતાના જીવનની અંદર સિદ્ધાંતો પાડ્યા હતા, સત્ય, અહિંસા, પ્રેમ, કરુણા, સ્વચ્છતા, એમાં સ્વદેશીનો આગ્રહ અને એની અંદર સૌથી મોટું પાસું એ દેશની અર્થવ્યવસ્થાને બદલવાનું, દેશની અર્થવ્યવસ્થાને વધારવાનું હતું, તો એ સ્વદેશીનો આગ્રહ હતો. દેશની ઇકોનોમીને બદલવા માટે સ્વદેશીનો આગ્રહ ખૂબ જરૂરી છે. આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આ દિશાની અંદર લોકોને આહવાન કરે છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે ખાદી ખરીદવાનો આગ્રહ રાખવામાં આવતો હોય છે. ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ આજે ખાદી ખરીદી માટે આવ્યા છીએ.
ગાંધી જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાદી ખરીદવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં સૌ કાર્યકર્તાઓ અને નગરજનો ભેગા મળી અને આજે શ્રી મહાત્મા ગાંધીની પ્રિય એવી ખાદી ખરીદવાના કાર્યક્રમમાં સૌ હાજર થયા છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે જબ્બાનું કાપડ, શર્ટનું કાપડ, પેન્ટનું કાપડ, જે અહીંયા ખૂબ જ સારી ક્વોલિટીનું અને સરકાર તરફથી જે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે એનો આજે લાભ લઈ રહ્યા છે. તો આજના દિવસે આ અહીંયા ખાદી ખરીદીના કાર્યક્રમમાં અમે ઉપસ્થિત થયા.